જો હમણાં સવાર સવારમાં મસ્ત કોમેડી થઈ, સીધી શેર જ કરી નાખું તમારાથી. હમણાં મેં વ્લોગ ચાલુ કર્યો, બરાબર? એટલે મેં ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ બોલી લીધું. શિવાંશ સાથેની એક મજાક ચાલુ કરવાની હતી, એ સ્ટાર્ટિંગને એ જ મૂડમાં હતી. તો ધવલ ડ્રાઇવિંગ કરતાં કરતાં કે ઉમ, ઉમ, ઉમ. મેં ખબર નહીં શું કહે છે, મારો હાથ લે તારો એવું કહે છે કે શું, તો હાથ આમ નીચે બી કરી દીધો. પછી મને કે અરે સ્ટોપ કર ને. પછી જેવું સ્ટોપ કરીને તો મને કે પેલું પાછળ બેકગ્રાઉન્ડમાં સોંગ વાગતું હતું કે તારે કોપીરાઇટ લાગશે. એટલે બધું બોલાય વાંધો નહીં, હું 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 આવી કોમેડી. શિવાંશભાઈ બહાર આવે તો અમે તો ચાલુ ગાડી એ બીજો હાઈડ એન્ડ શીક રમી લઈએ. શિવાંશ ક્યાં ગયો, ક્યાં ગયો? ચલો તો હવે વ્લોગ બંધ કરી દઉં. જો આવી ગયો, જોયું જોયું? થપ્પો તો કરી દે મારો થપ્પો થપ્પો. ક્યાં જઈએ છીએ શિવાંશ આપણે? ગીતા નાનીના ઘરે.
હા.
બોલ.
ગીતા નાની ઘરે.
શું કરવા? રાખડી બાંધવા.
હા.
કેમ નથી બોલતો?
ભૂલી ગયો તો.
ભૂલી ગયો તો. ત્યાં કોણ કોણ હશે?
ગીતા નાની.
પછી
ખાલી મને ત્યાં સુધી જ ખબર છે.
અંકુર મામા નથી?
હા, અંકુર મામા.
સારું, તો હવે હું જાઉં છું એકચ્યુઅલી અંકુરને રાખડી બાંધવા અને ગીતા માસીના, મારા માસી છે, એમને ત્યાં જમવાનું છે. તો પછી હવે ત્યાં જઈને જો વચ્ચે આવે નાના નાના મસ્ત પળો મળી ગયા તો સાથે મળીને માણશું. બાય બાય કહી દે.
ઓહો, આટલું બધું આરતી તો ગાય હે.
હેલો.
રેડી?
હોવા.
મને મળવું મારા આચાર્ય.
હા.
છેલ્લી છે ને એ બહુ ફીટ બાંધે. પછી એની હવે નહીં બાંધે, બરાબર?
રાખડી વિજયાદશમી ઉતારજો.
નહીં બાંધે.
ઓ, રાખડી વિજયાદશમી ઉતારજે.
હા, હું તો ઉતારતો જ નથી, જ્યાં લગી નીકળે નહીં ત્યાં લગી નહીં ચલી.
એ મારો નાનકડો ભાઈ આ છે, નાનકડો ભાઈ પણ મારા બાપ જેવડો છે, એનું હાલે એવું ભરવા પડે ભાઈ.
શીતલા તો ભરમાં આવી રીતે
હાલે છે, ગોળ ખાઈ લે હવે, નિરાલી પાસે રાખી. ગોળ એટલા માટે કેમ કે એ ખાંડ નથી ખાતો, થોડો હેલ્થ કોન્શિયસ છે. હું પકડી રાખું.
Health conscious.
તારે દુખડા બુકડા લેવા હોય તો લઈ લેજો.
હે ને ઈ કા એ બાજુ
આમ આમ સામે આવતી રહે.
કોઈ બેણીથી કોઈ દી સફેદ નહીં.
હા, भैया मेरे राखी के बंधन को निभाना, भैया तेरी इतनी प्यारी बहनों को न भुलाना,
ભૂલાના
भाभी आ
ना भुलाना।
ભૂલ જાના.
जाएगी तो, भाभी आ जाएगी तो भूल जाएगा।
हाँ, બ્લોગમાં આવશે
તો ભૈયાનો ફોન આવશે. ભૈયાનો બ્લોગ જોઈને.
ભૈયાનો નહીં, ભાભીનો આવશે. ના ના, આ તો જસ્ટ મજાક હતી, બે ઘડી હસવાની વાત હતી. ગાંડી નો મોઢું ખોલો, જીભ બહાર કાઢો. રેડી?
વાહ. હા,
એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ અવસર ન ચુકાય. આવતી રે, આવતી રે, આવતી રે,
એટલે આમ બાજુ આવવાની કઈ કારણ? અચ્છા, ઓકે, સોરી.
જલ્દી બાયડી લઈ આવ જલ્દી.
કેટલી?
એક જ, એક જ.
એટલે એમ નહીં, એટલે તારે કેટલું પૂછીને આવ્યા છે એને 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 તારે શું કહેવાનું છે? કેટલી એટલે
બધાના બધા વ્યક્તિ તો અલગ અલગ હોય ને, બધા સ્વભાવ થોડા સરખા હોય.
એટલે તું ન કરે નારાયણ એ વાત કરે તો કે તારા ભાઈએ કર્યું તો હું કરું.
શિવાંશ? ના ના, એ તો રાવણે કર્યું તો વિભીષણે થોડું એવું કર્યું હતું કઈ.
એ એવું થોડી હોય કે કરી શકે. લે,
આ તમારું અને ધારાબેન.
હું મારા ભાઈને રાખડી બાંધવા ગઈ હતી, એવી રીતે ધવલના સિસ્ટર એમને રાખડી બાંધવા આવ્યા છે. ક્યારે આમ તો ઉચ્ચાર થયો નથી એમનો, પણ આજે હું ઇન્ટ્રો કરાવીશ. એમના બનાવેલા બેન છે, જે એમના પાર્ટનર છે ને એમના વાઈફ છે કોમલ ભાભી, એમના સિસ્ટર બનાવેલા. શું બોલો છો કમલબેન ધીરે ધીરે?
શ્લોક છે જે મારા ભાઈ માટે બોલવો પડે અને એ બી મન ના, એ મનમાં જ બોલવો પડે કે મારા ભાઈને આશીર્વાદ આપવાના છે એટલા માટે.
તો જરાક અમને સમજાવો, એવું હોય? અરે વાહ, સરસ ભાઈ. આપણે પછી અમને તમે કહેજો, એટલે અમારે ભાઈઓ માટે બોલવા હોય તો અમને ખબર પડે.
અને મારા ભાભી આવશે જરા.
હા હા,
લો.
શું છે ભાભી? અરે હા, મારા જીવનની પહેલી રાખડી હો. એમ તો છે કે લગ્ન પછી ભાભી જે ભાભી બને એની પહેલી જ રાખડી હોય, પણ હા, ભાભી કમ ફ્રેન્ડ, પણ મને તો બહુ એમ ભાભી તરીકેની રાખડી મારા કાંડા પર પહેલી વાર બંધાઈ છે.
ભાભી કમ ફ્રેન્ડ. તો આપણે નણંદથી રહેવાનું છે કે ભાભીથી રહેવાનું છે? કઈ રીતે રહેવાનું છે?
હવે આવા બધા તહેવારોમાં નણંદ ભોજાઈ થઈ જશું, બાકી ફ્રેન્ડ થઈ જશું, બરાબર ને?
ઓકે,
અને એમ બી એ જ મજા છે નણંદ ભોજાઈમાં તો પછી પેલું હા, મજા આવે એમ, એ જ મજા આવે, બરાબર ને?
પછી એઝ અ સિસ્ટર બી ચાલે.
એટલે મારામાં કઈ શ્લોક નતો બોલવાનો?
બોલી લીધું.
એ
આખો કહેજો લડ્ડુ જેવો.
ના બાબા, મને મીઠું ના ભાવે. આપણે મોટા કે નાના?
મોટા.
આપણે મોટા,
આપડે નાના.
આપણે નાના ને તો આપણે પગે લાગવું પડે.
હા, એ મોટા.
હાલો, આપણે નાના હોય તો. સાચું, હું લાગી લઉં પછી તમે લાગી લેજો.
પણ એ મને તો નાની જ લાગે છે.
નાની તો લાગવું તો પડે ને, બેન મોટી હોય
એના કામ જોઈને મને નાની જ લાગે છે.
બહુ ઊંચો ઊંચો.
હાલો બાબા, હાલો.
તમારે બંધ કરતી રે.
મામા હાલો, આવતા રહ્યો તમે. કે તો લાગવું જ પડે, બેન મોટી હોય એટલે પગે તો લાગવાનું જ.
ભઈલો મારો ખૂબ ખૂબ કમાય અને મને થોડો આપે.
એલા આશીર્વાદ કેવા આપ્યા?
ભાઈની હું રક્ષા કરું છું એમ મારા ભત્રીજાને બી હું રક્ષા કરું છું કે એના માટે ફોઈ તરીકે આ રાખડીઓ બાંધું છું, જે મારો ભત્રીજો ખૂબ ખુશ રહે અને ખૂબ આગળ પ્રગતિ કરે.
ક્યાં બાત હે, ઘૂસબમ આવી ગયા ભાઈ. ભાઈ ભાઈ પગે લાગી લે બેટા.
Thank you. કે પિયર પગે લાગ,
લે બેટા, લડ્ડુ ખા, લડ્ડુ ને લડ્ડુ ખાવાનો છે.
પગે લાગ એટલે આશીર્વાદ આપે.
થઈ જા આખો.
अंकल को लड्डू मिले,
હા,
શિવ, બીજી વાર પગે લાગ એટલે આશીર્વાદ આપે.
लड्डू अंकल को अच्छा लगा।
મારા મોટા ભાભી છે, જે અમારા શું કહેવાય વડીલ કહેવાય છે, જે અમારા
सही बोला था मैं।
વળી લીધું, વળી
બંને વડીલ ખૂબ આગળ પડતા છે, વડીલ
વડીલ જ થવું પડે. હા,
વળી લીધું.
જ છે.
ના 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 હારા,
ના તો મોટા ભાઈ હારે પૈણા હોય ને તો ના મોટા જ
ના ના,
ના ના હારા,
થવું પડે.
મોટા તો
ના ના હારા,
હા,
થયા જ છે. હવે મારે કંઈક માંગુ કરવું હોય તો પહેલા મોટાથી જ માંગવાનું હોય.
ના ના,
ના ના ના.
એ હક તો પહેલો અહીંયા જ આવશે.
વડીલ થાશો ને તો બધા તમે કહેશે, નકર હુકારા તુકારા આવશે. એ તો
હા, અમે ક્યાં
ઈ હારું, ઈ
એના કરતા વડીલ રહેવા દ્યો.
જશું તો?
સારું. આપણે હરખે હરખા બોલવા, હરખે હરખા વધારે હારા.
ના ના,
ના, પણ હું તો તમને મોટા ભાભી એટલે મારા મોટા જ ભાભી,
એ હજી
એટલે તો તમને ભાભી
મારા
અત્યારે વાલું
કહેતા તમે
હક નહીં.
લાગશે, અત્યારે વાલું લાગશે, પણ 10 વર્ષ પછી તમે કહેતા હશે ને બહુ 10
દીદી કેવાનું ચાલુ કર્યું તમારે.
આ ભાઈની રાખડી અને આ ભાઈની રાખડી મૂકી દઉં છું.
વર્ષ પછી તુકારો નડશે.
અત્યાર સુધી હું ભાભી કહેતી હતી, તમારા લગ્ન પહેલા પહેલા દીદી કહેવાનું ચાલુ કર્યું નહીં?
ચલો.
હે
હા,
મેરે ભૈયા કો કભી ના રૂલાના, તમારે એવું ગાવાનું.
ભાભી.
હા,
અમે તો નહીં જ રોવડાવીએ ને, અમે તો આવડા લૂછવા આવીએ. શું કેવું?
એ તો પારસભાઈ જાણે, અમને નથી ખબર.
આ જેમ અમારા નાના ભાભી છે એ બી અમારા ફ્રેન્ડ છે અને મોટા ભાભી છે એ બી અમારા ફ્રેન્ડ જ છે.
ક્યા બાત.
યસ, મારી માટે તો બંને સરખા છે, બરાબર.
એની બતાવો તો લટકાણું પેલું. ક્યાં બાત હે, વાહ.
નજરિયું.
નજરિયો નજરિયો.
નજર ના લાગે અમારા ભાભીઓને.
હા ભાઈ હા.